આપણે તો ભાઈ ભાણિયા ભાઈની સગા થઈ ગયા, એનું શું છે આપણે સાંડલાનું તો ગોઠવા અમે બધા લાડવા વાટે છે હવે.
આવું પણ ખીસડો લાવ્યા છે અને આવી સાડી લીધી છે, જોઈ જોવો તો.
હજે લઈ લીધો. કપડા મેચિંગ કરવા.
જય માતાજી બધાને, તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? કારણ કે આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય ને ભાઈ. સવાર સવારમાં આપણે vlog ચાલુ કરી દીધો છે. વાગી ગયા છે જો ભાઈ 9:30 થવા આવ્યા છે ને ભાઈ આજે જવાનું છે આપણે મોઢુકા જવાનું છે ભાઈ, આપણે બેનને ખીસડો દેવા જવાનું છે આપણે ઉત્તરાયણનો. તો એવું છે બધું. અરે વાહ, હે અમારી બેન તો તૈયાર થયા અહીંયા ધોવી. અહીં તો થોડોક સાયા વ્યવ હરખા દેખાતા નથી. જો અરે વાહ, ભારે ભારે કપડાં પહેર્યા હોવા તમે ધોઈ કાંઈ એ વળે શું હે? આના તો આપણે ક્યાં જવાનું કે તો આ બધાને શું લેવા
ફોન વાળે ખીસડો દેવા.
એમ ખેનો ખીસડો દેવા નહીં? હવે ઉત્તરાયણ આવી આવે નહીં, ફૂલ વેલા જવું હોય ને.
હા,
જો અમારા ભાઈ પણ જો અત્યારે પતંગ ઉડાડતા ધાબા પર. હું તને એવું થયું કપાઈ વી ગયું તારું
કપાઈ ગઈ. એકનું કાપ્યું કે ઓલી પડી ગઈ ને હેઠે, તો ઓલા કટકો કરી નાખ્યો. એનો કટકો કરી નાખ્યો દર્શિયાને.
તે કટકો કરી નાખ્યો. હમ તો સારું હાલો તો ભાઈ મોઢુકા જવાનું છે અને વસાવા ભાઈ હાડી લેવાની છે મોઢુકાથી, તો ત્યાં દુકાને પણ આપણે થોડુંક શૂટ કરીશું. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બિના રહીજો. ક્યાં તો
તેમ ટેલિંગ બના રહેજો
કેમાં
બ્લોગમાં,
વિડીયોમાં vlog માં એમ કે હા vlog માં.
vlog માં
અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવા ન ભૂલતા.
સબસ્ક્રાઇબ.
તો આપણે હવે બેનને ખીસડો દેવા હાલતા થઈ ગયા છે. અહીં કે દર્શનના પપ્પા ગાડી હકાલે છે, અહીં કે મારા જેઠાણી બેઠા છે અને દર્શન છે. હવે તો જો હાલતા થઈ ગયા છે.
તો પછી પાછો લાવવો પડે એવું.
તો હાડીઓ હવે મીણાશ્રી જોવા, એટલે બધી હાડીઓ ગોતી છે.
કોટન નો પહેરે છે એટલે લીજી બીજી નો અમને દઈ દીધો.
આવડો ઢગલો કર્યો છે. મને જે પસંદ તો કાંઈ કરી નથી, તો હવે પસંદ કરી લઈશું.
તો દઈ દો ઓલો લીજી બીજી નો ન રહ્યો. હા, તો એ લઈ જાવ તો લાગુ પાછું લેતા આવો.
લ્યો.
તો આપણે આ હાડી પાસ કરી છે.
આ કોકને ફેન્સી કલર લેવો ને, જાજા ઘરમાં લીલા થઈ ગયા હોય ને તો ઈ લે અલગ.
લીલો કલર છે, આ લેવી છે ને આપણે? હા, આ લઈ લેવી, આ કલર સારો છે, લીલો.
હલો ફાઇનલી બેનની વાડીએ પૂજી ગયા છે. તો ભાઈ એની પાસે
કોઈને પેલા
ખીસલો લઈને આવી ગયા છે બેનની વાડીએ.
આવો સીતારામ સીતારામ સીતારામ. સારું છે ને બધા? તો સારું લ્યો.
તો ભાઈ આ અમારા બેન છે, સારું છે ને બેન?
જાડા થઈ ગયા હો. જામી ગયા અડદિયા ખાઈ ખાઈ.
તો હા, પાણીયા ભાઈને રજા પડે કે છે નહીં? બસ બસ, પૈયા ન લાગવાનું હોય. તો ભાઈ બેનની વાડી આવી ગયા છે. નહીં ધોઈ ટાઈટ આવી ને ધોઈ થોડોક આમ ઠંડી છે, હું વાડીએ રહેતા હોય ને એટલે પવન થોડોક વધારે લાગે નહીં, એવું છે નહીં ભણા? રસોઈની તૈયારી હાલે છે, ના પાડે કીધું શાક રોટલા જ બનાવી ગયો. તો જો આ બેટાકાને એવું બેઠો છે. હું શેની તૈયારી હાલે?
પાપડ વડાઈ.
પાપડ વડા?
હા, હાલો બધા જમવા.
હવે આવું ક્યાં કાંઈ બનાવવાનું હતું? ખાલી કીધું તું શાક રોટલા બનાવી એમ. હાલો જો પાણી કળશું હાથમાં છે, પેલા પાણી પી લો. એ ભાણા કી ગયા હતા ને પ્રેક્ટિસમાં, શેમાં ગયા હતા?
Rifle shooting.
શેમાં?
Rifle shooting.
એટલે આવું અમને નામ બોલતા ન આવડે.
તો પહોંચી ગયા છે બેનની વાડીએ. આવીને તો બધા હારે રામ રામ પણ કરી લીધા. તે બેન હાટું હવે જાવ પણ ખીસડો લાવ્યા છે અને આવી સાડી લીધી છે, જોઈ જોવો તો.
અસલ છે હો.
એમ હજી સરખી જોઈએ નથી, જોત ખરી.
લે જો.
હારી છે, ગમી?
હા હો.
ઠીક, તો સારું લ્યો.
અમને કલર ગમે એટલે અમને ગમી જ જાય.
દુકાનમાં જાય એટલે હારી જ ગમે બાઈ.
હા,
તો કેવું હુંવાણ કરે છે?
બાયોને હવાય જ હોય બીજું તો.
એ કોઈ અમને લેવાની મન થાય પણ ક્યાંય લીધી નહીં.
ઝીરો લીંદી લેવાની હતી ને.
અમાર નણંદ ભોજાઈને બધાને એક સૂટ કરવું હતું.
હજે લઈ લીધો. કપડા મેચિંગ કરવા.
તો મામાનો ફોન આપણા હાથમાં આવી ગયો છે હવે, ને ચા પણ બની ગયો છે. તો ધ્રુવીબેન આવ્યા છે ચા દેવા, જોઈ શકો તમે.
હા, જો ચા પાણી મારે આવી ગયા છે ને અમારા ભાણો ક્યાં છે? મામા મારે વલોક ઉતારવો કે કાંઈ વાંધો નહીં ભાણા, તું થોડો વલોક ઉતારી લે ને ભાણા. તો ચા પાણી પી લ્યું, સરસ મજાના ચા પાણી આવી ગયા છે.
એમે બેન ના ઓલે આયા છે તો એને બધું એમે આયા તા તો બધું બાકી વાળ્યું હતું. કીધું તું એ કે ખાલી શાક રોટલો જ બનાવજો, પણ તોય એને બધું બાકી નાખ્યું છે. તો હવે એને દેરાણી જેઠાણી જો બેહી ગયા છે રાંધવા.
જો અમારા આ જો સિંગ ઉપર ડિસ્કો કરે, આમ જો જો હેઠી ઉતરે હવે પડીશ.
નો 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 નો, આપણે હમ ગુજરાતી બોલે, ગુજરાતી.
ગુજરાતી તો આપણે ગુજરાતી છે, ગુજરાતી બોલવાનું હોય ને, હિન્દી થોડું બોલે.
હા હા
હિન્દી આવડે તને?
हाँ,
બોલતો થોડું.
तुम कौन बोल रहे हो? मैं तो हिंदी बोल रहे।
હિન્દી કહેવાય ને.
हाँ।
તો હેઠા આવી આવો લ્યો. તો ભાઈ સરસ મજાનું જમવાનું બની ગયું છે. પાપડ વડા, સાથે તો મમરી, સેવ, ડુંગળી અને દાળ. હાલો ભૂખ લાગી છે, મને જમવા તો.
તો ભાઈ જમીને ફ્રી થઈ ગયા છે ને તો ભાઈ બધા અત્યારે આરામ કરે છે નહીં બેન? અને આપણે તો ભાઈ ભાણિયા ભાઈની સગા થઈ ગયા એનું શું છે આપણે સાંડલાનું?
એનો ફોન કરી જોઈએ પછી ખબર પડે.
એમ તો હવે ગોઠવો, કારણ કે લાડવા નહીં ખાવા પડે.
ખાઈ નાખવી.
એટલે જો બાઉ લાઈને કીધું પ્રદીપભાઈ ને અમારે ચોખા ખાવા આવે એટલે ભજીયા ભરવા.
તો એમાં જ આણ્યું છે આ બાઉલ કે આપણે એમાં આણ્યું છે કે ચોખા ને એવું બધું ભરવા, ભજીયા ને એવું કે. તો ગોઠવા અમે બધા લાડવા વાટે છે હવે
હવે ગોઠવી.
એમ.
અમાર ધ્રુવી દાંત કાઢે છે, ઈ કે મારા ભાભીનું કીધું ને એટલે.
દાંત તો કાઢે ને ધોઈને આવવાનું હોય ને ભાભીને ઓલામાં નહીં લાડવા ખાવા ધોઈ આવવાનું છે ને ત્યારે ત્યાં ધોઈ આપણે આવીશું ને ત્યારે વિડીયો બનાવીશું પ્રદીપભાઈ બધાને એમાં આપણે ઉતારીશું હો.
જવાનું છે લાડવા ખાવા.
હો તો કે.
નહીં બોલે શરમાય છે.
શરમ થાય છે.
કાંઈ નથી થતી.
તો બોલ ને.
ધ્રુવી એમ કે છે પ્રદીપભાઈ ની વહુ ક્યાં છે? હવે હવે પૂછે છે.
હાથાણી હાથાણી છે હે?
એમના મમ્મી ઘરે હોય, અત્યારે થોડી આવી હોય ઘણા.
આ જો અમારે તો ભાઈ બે કાકે
ઘોડા ગાડી આગળ.
તો છે ને રમતિયા હાવ હરીસો આવ્યો. બધાય તો આપણે આઈફોન હોય ને સફરજન દેખાડે, આપણે તો જો ભાઈ બ્લેક મોબાઈલ છે, આપણે બ્લેક દેખાડી દેવી. જો ડિઝાઇન છે, આપણે મહેંદીનો કલર છે, આપણે પાસે કાંઈ આઈફોન તો છે નહીં. અને આ જો અમારા ભૂરી રહી ને અમારા ધ્રુવી, આ બધો આનો દેખાડો બહુ આવે છે અત્યારે. જો તો કેટલા દાંત આવે છે, શેના દાંત આવતા છે એ ખબર હવે. જો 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 સારું હાલો, હું ઘણી કરી લીધી છે હવે, કારણ કે જવાનો સમય થઈ ગયો છે. તો સારું હાલો ભાણિયા ભાઈ.
હા,
હાલો બેન.
આવજો બધા.
આવજો.
હા, તમારો હવે તમારે જ આવવાનું ખેર કરવા એમ
આવશું ને.
હાલો અત્યારમાં.
ક્યારે હવે?
ફેર ને દી.
એટલે કાલે આવશો પમદી ખેર દી પરમ દિવસે આવવાનું હોય ને પ્રદીપ?
ફેર.
આવવાનું છે ને.
દર્શન બર્થડે માં.
હા, જો અમારા પાછો 15 તારીખે અમારા બર્થડે છે, એટલે બર્થડે માં આવવાનું છે.
હા હા, આવશે.
અપુન કા બટ.
તો હાલો આપણે તો ભાઈ થાર ગાડી અહીંયા પડે છે, તો હવે આપણે નીકળવી, કારણ કે અહીંયા આપણે 3 જેવું વાગી ગયા છે ને જે આપણે ઢોરનું કામ એ બધું બાકી છે, તો હવે ફટાફટ નીકળવી ને ભાઈ ઘરે જઈને પાછા મળ્યા વાડીએ જઈને.
ના ના.
તો સારું હાલો, રામે રામ.
રામે રામ.
આવજો.
હા
ફટફટ આવજો પાછા આટો.
હા હાલો.
આવજો, રામ રામ કરજો.
હા ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. અને તો ભાઈ અહીંયા તો ભાઈ હિંચકા ખાવાનું ચાલુ છે અને 15-20 મિનિટ જેવો એટલો આપણે ટાઈમ લાગ્યો છે, કારણ કે બહુ આઘું નહોતું, 10થી 12 કિલોમીટર એટલું આપણે આઘું હતું ગામ બેનનું એનું નહીં.
હા, એટલું છે.
હા, એટલું આપણે તો આઘું હતું. અને હવે આપણે વાડીએ જવાનું છે, તો બાને અને બધાને રામ રામ કીધા છે, બેનને, એ બેનના હાહુનીને, તો ભાઈ બાનીને રામ રામ કીધા છે. તો વાડીએ જઈને જઈશું, બાનીને રામ રામ ને એવું કહીશું. તો ચાલો વાડીએ જઈને પાછા મળવી. આપણે વાડીએ વ્યાયા છે, આપણે બા અને મારા બાપુને બેઠા છે. તો બા રામ રામ કીધા છે બેનને અને બેનના હાહુનીને.
રામ રામ. ને ક્યારે આવી આવ્યા?
હજી પૂજા છે ઘરે, ગામમાં ખોટી થયા ને તરત અહીં વ્યાયા.
કે શું બધા મજા કરે છે?
હા, બધા મજા કરો, ખેર કરવા આવવાના છે.
કે.
ભાઈ મસ્ત મજાને આપણે વાવ પાણી કરી લીધા છે. અને ભાઈ વાગી ગયા છે તો 9:07 એવો ભાઈ ટાઈમ થઈ ગયો છે, કારણ કે નીચે આપણે જમવાનું હતું, મહેમાન આવ્યા હતા. એટલે આપણે ભાઈ તમને એમ થાય નીચે કેમ કહેતા હશે, નીચે એટલે આપણે એવું છે ભાઈ, બે માળના મકાન છે, આપણે ઉપલા માળે રહેવી છે અને નીચે આપણા ભાઈઓ રહેશે. તો આજે મહેમાન આવ્યા હતા અને ભાઈ ઘણું બધું મોડું થઈ ગયું છે, તો નીચે જમવા આપણે ગયા હતા. જો અમારા ભાઈ છોકરા હજી જાગે છે નહીં ધ્રુવિકા?
બસ આપણે હેઠે ખાવા જતા.
હા, જો અમારે ધ્રુવિકાએ કીધું હેઠે ખાવા ગયા હતા. અને ભાઈ 9 ઉપર ટાઈમ થઈ ગયો છે અને જે આપણે વિડીયોને એડિટિંગ કરવાનું છે, અત્યારે આપણા જે વિડીયોમાં હું બોલું એ જ વિડીયોનું આપણે એડિટિંગ કરવાનું છે. તો એ આ સાથે જ આપણો vlog અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ કહેજો, અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશે જબરદસ્ત નવા vlogમાં. તો અત્યારે બસ આટલું જ, બાય બાય.